આંબા કલમની અંદર જે પણ નવી પીલવણી આવે છે એ મીઠી અને કુમરી હોય છે, જેને લીધે જીવાત અને ઈયળ વધારે પ્રમાણની અંદર એટેક કરે છે અને એ કુમરી પીલવણી ખાઈ જાય છે. જો કુમરી પીલવણી ખવાઈ જશે તો જે પણ આપણી આંબા કલમ હોય છે એનો ગ્રોથ થશે નહીં, વિકાસ થશે નહીં, માટે એ મરી શકે છે. તો એ માટે જો આપણે એની ટ્રીટમેન્ટ કરીશું, એના માટે આપણે સ્પ્રે કરીશું તો એ જે પણ જીવાત છે, ઈયળ છે એ દૂર થશે અને તે ઉપરાંત આંબા કલમનો ગ્રોથ, વિકાસ સારી રીતે થાય છે. તો એ માટે બસો લીટર પાણીની અંદર ઓગણીસ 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 એક કિલો, પીડીઆઈ પાંચસો એમએલ, પ્રોફેનો પ્લસ સાયપર અઢીસો એમએલ, કેપ પાંચસો ગ્રામ અને પેગ બસો એમએલ લઈ અને આપણે સ્પ્રે કરવો જોઈએ. તે ઉપરાંત ખેડૂત મિત્રો, આપને કોઈ પણ આ દવા જોઈતી હોય તો અમે આપને ઘર બેઠા ડિલિવરી કરાવી શકીએ છીએ. ધન્યવાદ.